સમાચારોની વચ્ચે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. મહત્વના સમાચાર છે સાબરકાંઠાથી. તો સાબરકાંઠામાં પોળો ફોરેસ્ટ પાણીમાં ધોવાયો. પોળો ફોરેસ્ટનો રસ્તો પાણીમાં ધોવાયો. મહત્વના સમાચાર તમને જણાવી દઈએ, સાબરકાંઠાના પોળો ફોરેસ્ટનો રસ્તો પૂરમાં ધોવાયો. રસ્તો ધોવાતા પ્રવાસીઓ માટે પોળો ફોરેસ્ટ સંપૂર્ણ બંધ. સાણેશ્વરની જૈન મંદિર વિસ્તાર તરફનો માર્ગ બંધ. પોળો ફોરેસ્ટ વિસ્તારમાં અનેક વીજળીના પોલ પડી ગયા છે. હરણાવ નદીમાં આવેલા પૂરને લઈને સુરક્ષાના હેતુસર પ્રવેશ નિષેધ. મહત્વના સમાચાર જણાવી દે સાબરકાંઠાથી. સાબરકાંઠાના પોળો ફોરેસ્ટનો રસ્તો પૂરમાં ધોવાયો. રસ્તો ધોવાતા પ્રવાસીઓ માટે પોળો ફોરેસ્ટ બંધ કરવામાં આવ્યો છે. સાણેશ્વરથી જૈન મંદિર વિસ્તારના તરફનો માર્ગ બંધ છે. પોળો ફોરેસ્ટ વિસ્તારમાં અનેક વીજળીના પોલ પડી ગયા છે. હરણાવ નદીમાં આવેલા પૂરને લઈને સુરક્ષાના હેતુસર પ્રવેશ બંધ. હજુ એક મહત્વના સમાચાર સામે આવ્યા.